Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
સોમનાથ મંદિર સામે એકસો એકાવન હોડીઓ દ્વારા સોમનાથ મંદિરની બાજુમાં રામ મંદિર સામે જલ અભિષેક અને પૂજા અર્ચના કરવામાં આવેલ. આ કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બનેલ. અયોધ્યામાં વિશ્વ હિન્દુ સનાતનીઓના આરાધ્ય દેવ shree ram ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય તે શુભ અવસરે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા એકસો એકાવન હોડી સાથે મદ્દરીએ ભગવાન સોમનાથની બાજુના રામ મંદિર સામે જલ અભિષેક કરી ભગવાન shree ram ભગવાનની પૂજા કરી અને ભગવાન શ્રીરામની આરતી કરી હતી. આ પવિત્ર દિવસે નાની હોડીવાળા પોતપોતાની હોડીઓમાં મધ દરિયે રામ ધૂન કરી હતી. gir somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં દરિયામાં આ ધાર્મિક કાર્યએ સમગ્ર શહેરના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ શુભ દિવસે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલશ્રી, વેરાવળ પાટણ હિન્દુ સેવા સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સાથે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડાએ તમામ હોડીવાળા, વેરાવળ સંયુક્ત માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ફોફંડી, હોડી એસોસિએશનના પ્રમુખ શ્રી હીરાભાઈ વધાવી, gir somnath જિલ્લા ભાજપ માછીમાર સેલના સંયોજક પૃથ્વીભાઈ ફોફંડી, ભીડિયા ખારવા સમાજના રતિલાલ સુયાણી, સૂરજભાઈ સુયાણી તથા મિત્ર મંડળ બાલાભાઈ, કિશોરભાઈ ગણેશભાઈ કુહાડા, મોહનભાઈ આંજણી તથા મીડિયા સેલના ઇન્ચાર્જ પ્રકાશ માલમડી વગેરેનો આભાર વ્યક્ત કર્યો હતો. Report Devabhai Rathod, reporter, Gir Somnath.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.